ये वीडियो देखकर आप ज़रूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 3 શ્રેણીમાં પ્રશ્નપત્ર 2માં વિભાગ 1માં બ્રહ્મવિદ્યા નો રાજમાર્ગ પુસ્તકનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે પુસ્તકમાંથી પ્રથમ પ્રશ્નમાં વૈકલ્પિક પ્રશ્નો પૂછવામાં આવે છે. તેના 8 ગુણ હોય છે. તેમાં એક કે એકથી વધુ વિકલ્પ સાચા હોઈ શકે છે. સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરવાની હોય છે, જે અનુક્રમે આપણે અલગ અલગ વિડીયોમાં 15 પ્રશ્નો આપણે જોઈશું. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક વિનંતી છે કે જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય એમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં જણાવશો. આપણી આ ચેનલ બનાવવાનો હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે તે જ છે. જ્ઞાન વહેંચવાથી વધે છે અને પાક્કું પણ થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે. તો આપણે તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું. પ્રશ્ન 31, કયા સંકલ્પોની નિષ્ઠા કરવી? તેના ઓપ્શન છે: 1, હવે તો ભગવાનના ધામમાં ઠેઠ પૂગવું છે. 2, અતિશય અનાસક્ત થવું જ છે. 3, આત્મા અનાત્માનો સાક્ષાત્કાર કરવો જ છે. 4, જીવન મુક્તિને પામવું છે. સાચો જવાબ છે હવે તો ભગવાનના ધામમાં ઠેઠ પૂગવું જ છે. પ્રશ્ન 32, મહારાજની જીવોના કલ્યાણની ભાવના, શ્રી હરિચરિત્રામૃત સાગર.
એના ઓપ્શન છે: 1, અમારો જેણે આશરો કર્યો છે તેને અમારે શુદ્ધ કરવા જ છે. 2, અમારે જેણે આશ્રય કર્યો છે તેને અમારે જ્ઞાની કરવા છે. 3, સૌનો મોક્ષ કરવો તે અમારો સિદ્ધાંત છે. 4, અમારે તો હરિભક્તોને બ્રહ્મરૂપ કરવા એટલો જ ગાઢ છે. સાચો જવાબ છે 1, અમારો જેણે આશ્રય કર્યો છે તેને અમારે શુદ્ધ કરવા છે. 2, સૌનો મોક્ષ કરવો તે અમારો સિદ્ધાંત છે. 4, અમારે તો હરિભક્તોને બ્રહ્મરૂપ કરવા એટલો જ ગાઢ છે. 33, સંકલ્પ નિષ્ઠામાં સાતત્ય. એના ઓપ્શન છે: 1, નિશાનને ઠેકાણે તો અક્ષરના મુક્તોનું ધામ છે. ઓપ્શન 2, નિરંતર સર્વક્રિયામાં પાછું વળીને જોવું. ઓપ્શન 3, આ દેહે કરીને ભગવાનના ધામમાં નિવાસ કરવો છે. ઓપ્શન 4, નિરંતર પોતે બીજાનો તપાસ કરવો. સાચો જવાબ છે 2, નિરંતર સર્વક્રિયામાં પાછું વળીને જોવું. 3, આ દેહે કરીને ભગવાનના ધામમાં નિવાસ કરવો છે. પ્રશ્ન 34, સાધનાના ઉત્તમ આદર્શ ગુણાતીત સત્પુરુષ. એનો ઓપ્શન છે 1, માર્ગદર્શક, શિક્ષક અને સહાયક પણ છે. ઓપ્શન 2, સાધકને સાચી સાધના કરતા શીખવે છે. ઓપ્શન 3, સાધકને સાધનાના માર્ગમાંથી ચ્યુત કરે છે. 4, તેમનું જીવન વધારે અસરકારક પ્રેરણા આપે છે. સાચો જવાબ છે 1, માર્ગદર્શક, શિક્ષક અને સહાયક પણ છે. 2, સાધકને સાચી સાધના કરતા શીખવે છે. અને ચોથો, તેમનું જીવન વધારે અસરકારક પ્રેરણા આપે છે. હવે પ્રશ્ન 35, સંપ માટે આગ્રહ.
એનો ઓપ્શન છે 1, સુરતપણું અમારો પ્રાણ છે. 2, સંપ સુરતભાવ રાખ્યા વગર છૂટકો જ નથી. 3, જ્યાં સુધી સુરતભાવ નથી ત્યાં સુધી પ્રકૃતિ પુરુષનો લોચો છે. અને ચોથો ઓપ્શન, જ્યાં સુધી સુરતભાવ નથી ત્યાં સુધી માયાનો લોચો છે. સાચો જવાબ છે 1, સુરતપણું અમારો પ્રાણ છે. 2, સંપ સુરતભાવ રાખ્યા વગર છૂટકો જ નથી. અને ચોથું, જ્યાં સુધી સુરતભાવ નથી ત્યાં સુધી માયાનો લોચો છે. હવે પ્રશ્ન 36, સંપ રાખવા માટે પ્રમુખ સ્વામી મહારાજે દર્શાવેલ ઉપાયો. ઓપ્શન 1, ખમવું. ઓપ્શન 2, સ્વભાવ મૂકવા. ઓપ્શન 3, ઘસારો વેઠવો. ઓપ્શન 4, મનનું મૂકવું. સાચો જવાબ છે ઉપરના બધા જ, એટલે કે ખમવું, સ્વભાવ મૂકવા, ઘસારો વેઠવો અને મનનું મૂકવું. પ્રશ્ન 37, આજ્ઞા અનુવૃત્તિ પાળવાથી લાભ. એનો ઓપ્શન છે 1, દોષ ટળે, સદગુણો આવે અને બ્રહ્મરૂપ થવાય. ઓપ્શન 2, ઐશ્વર્ય પ્રાપ્ત થાય. ઓપ્શન 3, ભગવાન અને સંતની કૃપા પ્રસન્નતા પ્રાપ્ત થાય. ઓપ્શન 4, ભગવાન અને સંતને ભક્ત પર હેત થાય. સાચો જવાબ છે 1, દોષ ટળે, સદગુણ આવે અને બ્રહ્મરૂપ થવાય. 2, ભગવાન અને સંતની કૃપા પ્રસન્નતા પ્રાપ્ત થાય. 4, ભગવાન અને સંતને ભક્ત પર હેત થાય. હવે પ્રશ્ન 38, વૈચારિક સાધના. તેના ઓપ્શન છે 1, રાજીપાનો વિચાર. ઓપ્શન 2, આત્માનો વિચાર. ઓપ્શન 3, તપનો વિચાર અને ઓપ્શન 4, સાંખ્ય વિચાર. સાચો જવાબ છે એક, રાજીપાનો વિચાર અને બે, આત્માનો વિચાર. હવે પ્રશ્ન 39, વૈચારિક સાધના. એના ઓપ્શન છે એક, સર્વ કર્તા હર્તાપણાનો વિચાર. ઓપ્શન 2, અસાધારણ વિચરણનો વિચાર. ઓપ્શન 3, પ્રાપ્તિની દુર્લભતાના આધારે. ઓપ્શન 4, પર સ્વરૂપનો વિચાર. સાચો જવાબ છે એક, સર્વકર્તા હર્તાપણાનો વિચાર અને ત્રીજું, પ્રાપ્તિથી દુર્લભતાના આધાર. પ્રશ્ન 40, સાધનાની સફળતાના સિદ્ધાંતો. એનો ઓપ્શન છે એક, ધ્યેયનિષ્ઠા. ઓપ્શન 2, સ્વરૂપનિષ્ઠા. ઓપ્શન 3, સંઘનિષ્ઠા. ઓપ્શન 4, સાવધાની. સાચો જવાબ છે 2, સ્વરૂપનિષ્ઠા અને 4, સાવધાની. પ્રશ્ન 41, સ્વયં પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણે ઉપદેશેલી સાધના. એનો ઓપ્શન છે એક, સર્વ અવતારના અવતારી. ઓપ્શન 2, સર્વ કારણના કારણ. ઓપ્શન 3, અમારી બધી વાત ગોલોકના ધામની છે. ઓપ્શન 4, સર્વ કર્તા હર્તા છે. સાચો જવાબ છે 1, સર્વ અવતારના અવતારી, 2, સર્વ કારણના કારણ અને 4, સર્વ કર્તા હર્તા છે. પ્રશ્ન 42, સ્મરણ ભક્તિના પ્રકારો. એનો ઓપ્શન છે 1, ભગવાનના લીલા ચરિત્રોની સ્મૃતિ. 2, ભગવાનના લીલા ચરિત્રોની ચર્ચા. ઓપ્શન 3, ભગવાનના સ્વરૂપમાં બુદ્ધિ અખંડ રાખવી. ઓપ્શન 4, ભગવાનના સ્વરૂપનું ધ્યાન. સાચો જવાબ છે ભગવાનના લીલા ચરિત્રોની સ્મૃતિ અને 4, ભગવાનના સ્વરૂપનું ધ્યાન. પ્રશ્ન 43, સંકલ્પ નિષ્ઠાની અદ્ભુત શક્તિ.
એના ઓપ્શન છે 1, સંકલ્પ એટલે કે ઈચ્છા કે અનુભૂતિ. ઓપ્શન 2, ધ્યેયની સ્પષ્ટતા અને શ્રદ્ધાપૂર્વકની દ્રઢતા જ છે. ઓપ્શન 3, અંતે ધારું નિશાન પાર પાડે. ઓપ્શન 4, સિદ્ધિના શિખરો સર ન થાય. સાચો જવાબ છે 3, અંતે ધારું નિશાન પાર પાડે અને 4, સિદ્ધિના શિખરો સર ન થાય. અને 44, શ્રીજી મહારાજનો હૃદયગત સિદ્ધાંત. એના ઓપ્શન છે 1, કારણ ભાવને લઈને બધું દુઃખ છે. 2, દેહ ભાવને લઈને બધું દુઃખ છે. 3, આત્માને કશું અડતું જ નથી. 4, દેહને કશું જ અડતું નથી. સાચો જવાબ છે 2, દેહ ભાવને લઈને બધું દુઃખ છે અને 3, આત્માને કશું અડતું જ નથી. પ્રશ્ન 45, આત્મનિષ્ઠાથી લાભ. એના ઓપ્શન છે ઓપ્શન 1, કોઈમાં પણ મનુષ્ય ભાવ ન આવે. ઓપ્શન 2, ભગવાનમાં મનુષ્ય ભાવ ન આવે. ઓપ્શન 3, પૂર્ણકામપણું મનાય. ઓપ્શન 4, એકાંતિકપણું મનાય. સાચો જવાબ છે 2, ભગવાનમાં મનુષ્ય ભાવ ન આવે અને 3, પૂર્ણકામપણું મનાય.